આણંદથી વડોદરા જતી ટ્રેનમાં દરવાજા પાસેના પગથિયે બેસવા બાબતે યુવકની હત્યા કરી ચાલુ ટ્રેનમાંથી નીચે ફેંકી દેનાર બંને હત્યારા ઝડપાયા. આણંદ તાલુકાના વડોદ ગામની સીમમાં રેલવે ટ્રેક પાસેથી હત્યા કરાયેલ હાલતમાં એક યુવકની લાશ મળી આવી હતી. પોલીસે આ યુવકની હત્યા કરનાર બે શખ્સોને ગણતરીના દિવસોમાં જ દબોચી લઈ બ્લાઇન્ડ મર્ડર મિસ્ટ્રી કેસ ઉકેલવામાં સફળતા મેળવી છે. ટ્રેનમાં દરવાજા પાસેના પગથિયા ઉપર બેસવા મુદ્દે થયેલ ઝઘડામાં આ બંને શખ્સોએ હથિયાર વડે હુમલો કરી યુવકને ચાલુ ટ્રેનમાંથી ફેંકીને મોતને ઘાટ ઉતાર્યો હોવાનું બહાર આવ્યું છે.
તારીખ બાર બે બે હજાર ચોવીસના રોજ વાસદ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ અડાસ અને વડોદ વચ્ચે એક ડેડ બોડી મળેલ હોવાની હકીકત મળતા આ બાબતે Vasad police station A D register કરવામાં આવેલી. આ એડીનું પેનલ ડૉક્ટર મારફતે પરીક્ષણ કરાવતા અને પીએમ કરાવતા તેના માથાના ભાગે તથા પીઠના ભાગે ઈજા થયેલ હોવાનું પ્રાથમિક સર્ટિફિકેટ મળેલ. સદર બનાવ અનડિટેક હોય અને બોડી પણ અનઆઇડેન્ટિફાઈ હોય, પોલીસ અધિક્ષક શ્રી અતુલકુમાર બંસલ સાહેબે બનાવવાળી જગ્યાની વિઝિટ કરી અને જરૂરી સૂચના આપેલી. આ બાબતે એલસીબી પીઆઈ જાદવ સાહેબ તથા આર એસ સેલાના એલસીબી ની ટીમ તથા આર એસ સેલાના વાસદ પીએસઆઈ અને એસટી પટેલ પીએસઆઈ એલસીબીની અલગ અલગ ટીમો બનાવી આ ડેડ બોડીને આઈડેન્ટિફાઈ કરવાની કોશિશ કરેલી હતી. આ બાબતે ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ, હ્યુમન રિસોર્સિસ અને રેલવે સ્ટેશનના સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરી આ બાબતે ડેડ બોડી આઈડેન્ટિફાઈ કરતા અમિત કુમાર ઉદયભાન રામકુમાર યાદવ, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેવાસી મહોઈ, પોસ્ટ મકનપુર, જિલ્લો ફતેપુર, ઉત્તર પ્રદેશની હોવાની હકીકત મળી આવતા આ બાબતે તેના પિતા ઉદયભાનની ફરિયાદ લઈ અને મર્ડરનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. સદર ગુનો અનડિટેક હોય આ ગુનો ડિટેક્ટ કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી બંસલ સાહેબે જરૂરી સૂચના આપેલ. આ બાબતે એલસીબી અને વાસદ પોલીસની અલગ અલગ ટીમો બનાવી અમદાવાદથી લઈ અમદાવાદ, નડિયાદ, આણંદ તથા વડોદરા રેલવે સ્ટેશનના સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરવામાં આવેલા. આ સીસીટીવી કેમેરાના ફૂટેજ ઉપરથી હકીકત જણાવેલ કે વાસદ પછી વાસદ થઈ આ ટ્રેન ગુજરાત મેલ એક્સપ્રેસમાં વ્યક્તિ મુસાફરી કરતો હોવાનો અને જનરલ કોચમાં મુસાફરી કરતો હોવાની હકીકત મળતા વડોદરા રેલવે સ્ટેશન ઉપર આ જ કોચમાંથી કેટલા કેટલા માણસો નીકળે છે તે બાબતે આઈડેન્ટિફાઈ કરી અને આ પેસેન્જરો અમદાવાદ, નડિયાદ કે આણંદથી ચડેલા છે કે નહીં તે બાબતે હકીકત વેરીફાઈ કરવામાં આવેલી અને આણંદ રેલવે સ્ટેશન અને આણંદ સિટીના જે નેત્રમના સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરતા આ તમામ માણસો આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા અને તેઓ ગુજરાતના અલગ અલગ જગ્યાએ વડોદરા તથા ભાવનગર જતા રહેલ હોવાની હકીકત મળતા એલસીબી અને વાસદ પોલીસની અલગ અલગ ટીમો મળી આ તમામ વ્યક્તિઓને હસ્તગત કરવામાં આવેલા અને તેઓની પૂછપરછ કરતા તેઓએ આ ગુનાને અંજામ આપેલ હોવાની હકીકત મળતા આ ગુનામાં સંડોવાયેલ આરોપી સોહેબ ઉર્ફે સલમાન યુનુસ શૌકત અલી શેખ, રહેવાસી વડોદરા રોશનનગર નવાયાર્ડ ફતેગંજ, મૂળ રહેવાસી ઉત્તર પ્રદેશ ઉત્તર પ્રદેશ બાગપત તથા તોહિદ મોહમ્મદ નવાબુદ્દીન મોહમ્મદ બસર અંસારી, રહેવાસી વડોદરા રોશનનગર નવાયાર્ડ, મૂળ રહેવાસી મેરઠ ઉત્તર પ્રદેશનો હોવાનું હકીકત જણાવેલ. આ બંને આરોપીની પૂછપરછમાં હકીકત એવી જણાવેલ કે બનાવના દિવસે તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે ગુજરાત મેલમાં તેઓ જતા હતા વડોદરા, ત્યારે મરણ જનાર સાથે બેસવા બાબતે ઝઘડો થતાં આ બંને આરોપીઓ તેની સાથે તંદૂર બનાવવાનો જે સળિયા અને બોથડ પદાર્થ લઈને આવેલા હતા તેનાથી તેને માર મારી અને ઈજા પહોંચાડી અને વડોદ રેલવે સ્ટેશન ચાલુ ટ્રેનમાંથી એને ફેંકી દીધેલ હોવાની હકીકત જણાવેલ છે. આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓ પાસેથી ગુના કામે વાપરેલ હથિયાર તથા ગુનો કરતી વખતે જે કપડાં પહેરેલા હતા તે કબજે કરવામાં આવેલ છે. આમ ટોટલ અનઆઇડેન્ટિફાઈ ડેડ બોડી અને અનડિટેક્ટ મર્ડરનો ગુનો ડિટેક્ટ કરવામાં એલસીબીના પીઆઈ પીબી જાદવ, વાસદના P S I R S Selana, P S I S D Patel તથા એલસીબી અને વાસદની તમામ ટીમોએ ખંત અને નિષ્ઠાપૂર્વકના પ્રયત્ન કરી આ ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળેલ છે.